હેલો ફ્રેન્ડ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું આખા બટેટાનું શાક, જે દમ આલુ જેવું. અને અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો કેરીનો રસ અને સાથે બનાવીશું પડવાળી રોટલી. રસની સાથે પડવાળી રોટલી ખાવાની ખૂબ જ મજા આવે છે. સૌપ્રથમ આપણે નાની બટેટીને ધોઈ લઈશું અને તેને કુકરમાં નાખી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને 3થી 4 વિસલ વગાડી દઈશું. ત્યારબાદ આ બટેટાની છાલ ઉતારી અને આપણે ફોકની મદદથી તેમાં કાણા પાડી લઈશું. આ બધા બટેટામાં કાણા પડી જાય ત્યાર પછી આપણે રૂટીન મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર કાશ્મીરી છે અને 1થી 1.5 ચમચી ધાણા જીરું અને સાથે મેં મોળું દહીં છે તે 2થી 3 ચમચી લીધેલું છે. આને આપણે બધું મિક્સ કરી અને અડધી કલાક માટે મેરિનેશન કરવા મૂકી રાખશું અને ઉપરથી થોડીક ધાણાભાજી પણ સુધારીને એડ કરી દઈશું. આમ કરવાથી બટેટી છે તેમાં બધો મસાલો સરસ ભળી જશે અને ટેસ્ટ પણ વધી જશે. આમાં તમારે ગરમ મસાલો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. 3થી 4 ડુંગળી લઈ તેને મોટા કટકા કાપી અને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં તેની ગ્રેવી તૈયાર કરી લઈશું. આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે તો આપણે એક બાઉલમાં તેને કાઢી લેવી અને આ જ મિક્સરમાં આપણે પાછું ટમેટાની ગ્રેવી પણ કરી લેવી. ટમેટાના મોટા રફલી કટકા કરી અને આપણે તેની ગ્રેવી તૈયાર કરી લેવી. ટમેટાની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે તો આને પણ આપણે એક બાઉલમાં કાઢી લેવી. હવે આ જ બાઉલમાં આપણે લીલા મરચાં, આદું, લસણ આ બધું નાખીને આપણે તેની પણ ગ્રેવી કરી લેવી. આ જ મિક્સર જારમાં આપણે કાજુના પીસ પણ નાખી દઈશું અને તેની પણ ગ્રેવી કરી લેવી.
હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકવું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એક ચમચી જીરું, સાથે તજ, લવિંગ, તમાલપત્ર અને સૂકા લાલ બે મરચાં અને સાથે લીમડાના પાન, આ બધું આપણે વઘાર કરી લેવું અને હિંગ નાખી ત્યાર પછી આપણે ડુંગળીની પેસ્ટ જે તૈયાર કરી હતી તે એડ કરી દેવી. ડુંગળીને સારી રીતના ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળવા દેવી. હવે આપણે આમાં ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. આદુ, મરચાં, લસણની પેસ્ટ પણ એડ કરી દેવી. ટમેટાની ગ્રેવી પણ એડ કરી દેવી અને આ બધું સરસ રીતના આપણે ચડવા દેવું. ગ્રેવી સરસ ચડી ગઈ છે તો આપણે તેમાં અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર અને 2 ચમચી ધાણા જીરું પાવડર, આ બધું એડ કરી અને આપણે તેને સારી રીતના ચડવા દઈશું, જેથી કરીને મસાલો છે તે કાચો ન રહે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે તો આપણે કાજુની પેસ્ટ બનાવી હતી તે પણ એડ કરી દેવી. કાજુની પેસ્ટ નાખવાથી ગ્રેવી ઘટ બને છે અને ટેસ્ટ પણ સારો આવે છે. કાજુની પેસ્ટ અથવા મગજતરીની પેસ્ટ ગમે તે અવેલેબલ હોય તે આપણે નાખી શકીએ છીએ. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. અત્યારે મેં આશરે 1થી 1.5 ગ્લાસ પાણી એડ કરેલું છે. જરૂર પ્રમાણે આપણે એક નાની ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આ ગ્રેવીને આપણે 3થી 4 મિનિટ સારી રીતના ઉકળવા દેવી. ગ્રેવી સરસ ઉકળી જાય ત્યાર પછી આ મેરિનેશન કરેલા બટેટા છે તે આપણે એડ કરી દેવા. હવે આ ગ્રેવી અને બટેટાને આપણે 5થી 7 મિનિટ માટે ચડવા દેવા.
હવે આપણા શાકનો રસો પણ ઘટ્ટ થઈ ગયો છે અને ગ્રેવી પણ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે ઉપરથી ધાણા ભાજી સુધારી અને એડ કરી દેવી. તૈયાર છે આપણું દમ આલુ જેવું નાની બટેટીનું શાક. હવે આપણે કેરીનો રસ તૈયાર કરીશું. તો મેં અત્યારે 4 કેરી મોટી સાઈઝની છે તે દાબામાંથી લઈ અને તેની છાલ ઉતારી અને તેના પીસ કરી લીધા છે. આ પીસમાં આપણે બરફના ટુકડા એડ કરી દેવું અને આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. આ કેરીના રસ હવે તૈયાર થઈ ગયો છે. તો આમાં અમે ખાંડ પણ નથી નાખતા અને કોઈ પણ જાતનો કલર પણ એડ કરતા નથી. આ કેસર કેરી છે તો આ નેચરલ જ છે, તેથી આમાં કાંઈ પણ વસ્તુ નાખવાની જરૂર રહેતી નથી. રોટલીનો લોટ બાંધવા સૌપ્રથમ મેં અત્યારે 2 કપ ઝીણો ચાળેલો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ એડ કરી દીધું છે. થોડું થોડું પાણી એડ કરતું જવું અને લોટ બાંધતો જાવો. જેમ ઘઉંનો લોટ કૂણો બંધાશે તેમ રોટલી આપણી સરસ કૂણી બનશે. લોટને આપણે સરસ સોફ્ટ બાંધી લેવો, જેથી કરીને રોટલી પણ આપણી સરસ કૂણી બને. લોટ સરસ સોફ્ટ બંધાઈ ગયો છે, તો આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ નાખી અને આપણે લોટને કૂણવી લેવો અને ત્યાર પછી 10થી 15 મિનિટ આપણે લોટને રેસ્ટ આપી દીધો છે. અને હવે આ લોટમાંથી આપણે રોટલીના લુવા પાડી લેવા. રોટલીના લુવા એક સરખા 2 ભાગ લઈ અને તેને નાની નાની રોટલી વણી લેવી અને આ બંને રોટલીમાં આપણે તેલ લગાવી અને સહેજ લોટ છાંટી લેવો, જેથી કરીને બંને પડ છે તે સહેલાઈથી ઉખડી જાય. વારાફરતી બંને રોટલીમાં તેલ લગાવી અને એક ઉપર એક રોટલી રાખી અને વેલણની મદદથી આપણે વણી લેવી.
અત્યારે તો કેરીની સિઝન ચાલે છે, તો આ પડવાળી રોટલી છે તે ખૂબ પ્રમાણમાં ખવાય છે અને રસની સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તેવી જ રીતે આપણે બીજી રોટલી પણ આવી રીતે આપણે બે રોટલીના લોયા લઈ અને તેલ લગાવી અને આપણે રોટલી વણી લેવી. આપણી બંને રોટલી સરસ વણાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને લોઢી ગરમ કરવા મૂકીશું.
આપણે હવે લોટી ગરમ થઈ ગઈ છે, તો રોટલીને આપણે બંને સાઈડ ચેડવી લઈશું. અને આ સેજ રોટલી જાડી હોય તો આપણે હાથથી અથવા નેપકિન લઈ અને બંને બાજુ દબાવી અને આપણે ચેડવી લેવી, જેથી કરીને રોટલી કાચી રહે નહીં. અત્યારે કેરીના રસની સિઝનમાં આ રોટલી ખૂબ જ ખવાતી હોય છે અને ગરમીના હિસાબે ફટાફટ બે બે રોટલી એકસાથે બનવા પણ લાગે છે. રોટલી થઈ જાય ત્યાર પછી બંને પડ તેના ખોલી અને ઉપરથી ચોખ્ખું ઘી આવે તે આપણે લગાવી દેવું, જેથી કરીને રોટલી આપણી કૂણી રહે. આવી જ રીતને આપણે બીજી રોટલીને પણ દબાવી દબાવીને સરસ શેકી લઈશું, જેથી કરીને રોટલી કાચી રહે નહીં. આપણી બંને રોટલી સરસ ચડી ગઈ છે, તો હવે આપણે તેના ઉપર ઘી લગાવી દેવું. રેડી છે આપણી પડવાળી રોટલી, દમ આલુનું શાક અને સાથે કેરીનો રસ. અત્યારે સમરમાં કેરીનો ઉપયોગ ખૂબ જ થતો હોય છે, તો અત્યારે સમરમાં સમર સ્પેશિયલ લંચ રેડી છે. તો સૌપ્રથમ આપણે કેરીનો રસ, સાથે દમ આલુ જેવું શાક અને પડવાળી રોટલી.
આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો.
તો તૈયાર છે સમર સ્પેશિયલ લંચ આપણી થાળી.
Thank you for watching video.